તો નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે મિત્રો આ છ વર્ષની નાની બાળકી એન્જલ મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ છે. મારા ભાઈ, તમને બધાને ખબર જ છે કે આ એન્જલ અમદાવાદથી લઈ મિત્રો પગપાળા દંડવત દ્વારકા સુધી જઈ રહી છે. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં આ બાળકીના વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. મારા ભાઈઓ, આ એન્જલ છ વર્ષની નાની દીકરીની હિંમત તો જુઓ કે જે મિત્રો ખુશી ખુશી દ્વારકા દંડવત કરી જઈ રહી છે. મારા ભાઈ, તમને બધાને ખબર જ હશે કે મોટા લોકો પણ આવી રીતે દંડવત કરી મિત્રો દ્વારકા જઈ શકતા નથી, ત્યારે મિત્રો આ નાનકડી દીકરી પોતે પોતાના ઉત્સાહ સાથે દંડવત કરી દ્વારકા જઈ રહી છે. મિત્રો, આ દીકરીને મળવા મોટા મોટા સેલિબ્રિટીઓ જેમ જેમ વીડિયો જુએ છે તેમ તેમ દોડી આવે છે. મારા ભાઈ, હવે એવું લાગે કે આ વીડિયો જો મોદી સાહેબ જોશે તો તેઓ પણ આ દીકરીને મળવા માટે અવશ્ય આવશે. કેમ કે મારા ભાઈ, શ્રદ્ધા એક ભક્તિનો વિષય છે અને તેમાં સૌને રસ હોય છે. તેવી જ રીતે આ દીકરી એન્જલ મિત્રો દ્વારકાધીશના આશીર્વાદથી દંડવત કરી મિત્રો દ્વારકા જઈ રહી છે અને મિત્રો આઠ તારીખે પહોંચે એવું હવે લાગી રહ્યું છે. તો મારા ભાઈ, તમને શું લાગે, આ એન્જલ નામની જે છોકરી છે તેનું મિત્રો આ સાહસ તમને કેવું લાગ્યું કોમેન્ટ કરી દેજો. મિત્રો, વિડીયોને લાઇક નહીં કરો તો ચાલશે, પરંતુ કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખતા જજો. કેમ કે મારા ભાઈ, દ્વારકાધીશના આશીર્વાદ હશે તો જ આ એન્જલ નામની છોકરી મિત્રો દ્વારકા પહોંચી શકશે. મિત્રો, શરૂઆતમાં આ દીકરી સાથે તેનો પરિવાર જ હતો, પરંતુ અત્યારે મિત્રો તેની સાથે પચાસથી સાઠ લોકો જોડાઈ ગયા છે અને મિત્રો અમુક લોકો વીડિયો પણ ઉતારી રહ્યા છે અને આ દીકરીનો ઉત્સાહ પણ વધારી રહ્યા છે. તો મારા ભાઈઓ, કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. જય.